નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
બકરી ઈદના તહેવારને લઈને દાહોદ ટાઉન A ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. દાહોદ શહેર સહિત જિલ્લામાં દરેક તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે દાહોદ પોલીસના પ્રયાસો રહેતા હોય છે અને તે અંતર્ગત દરેક તહેવારોને લઈને પોલીસ દ્વારા વિવિધ સમાજના આગેવાનો, નગરજનો સાથે શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવે છે. ત્યારે તારીખ 17 જૂન સોમવારના રોજ મુસ્લિમ તથા વોરા સમાજનો તહેવાર બકરી ઈદ હોવાથી આ તહેવાર દરમિયાન દાહોદ શહેરમાં કોઈ અણઘટી ઘટના ન બને, ટ્રાફિક અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્વક બકરી ઈદની ઉજવણી થાય તે માટે દાહોદ ટાઉન A ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. દાહોદ ટાઉન એ ડિવિઝનના પીઆઈ ડીડી પડિયારની અધ્યક્ષતામાં યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને બકરી ઈદના તહેવાર લઈને ચર્ચા કરવામાં આવી હતી. બકરી ઈદનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે દિશામાં પોલીસ દ્વારા આગેવાનોને જરૂરી સૂચનો કરાયા હતા. ઉપરાંત બેઠકમાં આવેલ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પોતાના પ્રતિભાવો જણાવ્યા હતા.